टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
3 જાન્યુઆરી એટલે Victor 303.
એક છોકરી હું મૂકીને વહી ગઈ, તારી જિંદગી બગડી ગઈ એમ ને?
નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને નવા વર્ષના પહેલા જ અઠવાડિયામાં, એટલે કે 3જી જાન્યુઆરી, એક બહુ જ સુંદર Gujarati movie આવી રહી છે, જેનું નામ છે Victor 303, Victor 303, જેનું ટ્રેલર બહુ જ સુંદર છે. પહેલી ફ્રેમ જોવો તો એવું લાગે કોઈ સાઉથની મૂવી છે, પણ પછી આગળ જોવો તો એવું થાય કે આ તો આપણી Gujarati movie છે. એક્શન પેક ફિલ્મ છે, અંદર વાર્તા પણ સરસ લાગી રહી છે અને એની સ્ટારકાસ્ટ અત્યારે આપણી સાથે છે ન્યૂઝ કેપિટલ ઉપર. અંજલિ, જગજીત, બિમલભાઈ અને અલીશા, આપ તમામનું સ્વાગત છે અને સૌથી પહેલાં તો happy new year.
Happy new
Happy New Year.
Jagjit, તમારાથી શરૂઆત કરીશું. ફિલ્મ વિશે થોડું ડિટેલમાં જણાવો.
વિક્ટર નામ જે છે, વિક્ટરનો અર્થ થાય છે એક વિજેતા, અને 303 જો આપણે વાત કરીએ તો 303 એક રાઇફલની બુલેટ છે, જે જૂના સમયની અંદર પોલીસવાળા એ રાઇફલનો યુઝ કરતા હતા.
ઓકે, ઓકે,
અને તો એટલા માટે 303, કારણ કે 303 એટલે જે બુલેટ છે એની એક આખી ફિલ્મની અંદર જર્ની છે, એટલે બુલેટની પણ આ ફિલ્મની અંદર વાત છે, એટલા માટે આ ટાઇટલ Victor 303 રાખ્યું.
અચ્છા,
અને બાકી આ માળિયા મિયાણા ગામ છે આપણા ગુજરાતની અંદર, મોરબી પાસે, સૌરાષ્ટ્રમાં.
સૌરાષ્ટ્ર,
તો ત્યાંનું આખું બેકડ્રોપ છે વાર્તાનું કે મૂળ એ જમીન સાથે જોડાયેલી વાર્તા છે અને જેની અંદર મીઠાના અગર છે, મીઠાની ખેતી કરતા લોકોની આસપાસ એ વણાયેલી આ વાર્તા છે. એટલે આખી અલગ જ આવા બેકડ્રોપ સાથે અમે લોકો આવી રહ્યા છીએ. અને હમણાં તમે છેલ્લા દસકાની અંદર તમે લાસ્ટ ટાઈમ તમે જોયું છે, અમે લોકો સમંદર લઈને આવ્યા હતા. એની પહેલાં અમારા મેકર્સ શહેર મોરી રે લઈને આવ્યા. તો એ આ દરેક ફિલ્મોની અંદર એક ખાસિયત એમની એવી રહી છે કે એ લોકો માટીની વાત, જે મૂળ આપણું ગુજરાત, એકચ્યુઅલ ગુજરાત જે છે, જ્યાં જ્યાં આપણું ગુજરાતીપણું, જ્યાં ગુજરાતીઓ એકચ્યુઅલમાં વસે છે, તો એ ગુજરાત આપણે બતાવવાનો ઓડિયન્સને પ્રયાસ હંમેશા કરતા હોઈએ છીએ.
બેઝ લેવલ છલકે છે. જી
અને આ વખતે પણ એ જ પ્રયાસ છે કે અમે આ પ્રકારનું ગુજરાત જે હજુ સુધી ક્યારેય એ રીતે એ વાર્તાના સ્વરૂપે હજુ આવ્યું નથી, તો અમે એ લઈને આવીએ અને એ લેન્ડસ્કેપ બતાવવાનો પ્રયત્ન કર્યો.
બિલકુલ. હવે તમારા ચારે જોડે મારો ક્વેશ્ચન છે, કારણ કે બધાના કેરેક્ટર બહુ જ ઇન્ટરેસ્ટિંગ લાગી રહ્યા છે અને કેરેક્ટર વિશે આપણે થોડું એટલા માટે જાણવું છે કારણ કે ધારો કે વિમલભાઈની વાત કરીએ તો એમનો લુક બી કંઈક અલગ લાગી રહ્યો છે, એટલે કેરેક્ટર વિશે મારે થોડું ડિટેલમાં જાણવું છે. અંજલિ, તમારાથી શરૂઆત કરીએ.
યસ, તો સૌથી પહેલાં તો હું સોનલનું કેરેક્ટર પ્લે કરી રહી છું.
ઓકે,
અમે જેમ કે તમે ટ્રેલરમાં જોયું હશે કે એ આશ્રમનો સેટઅપ છે, તો હું, વિક્ટર, અમે આશ્રમમાં સાથે મોટા થયા છે, નાનપણથી મોટા થયા છે.
હા,
એટલે વિક્ટરની બેસ્ટ ફ્રેન્ડ કે વિક્ટરનું ઘર જે પણ છે તમે કહી શકો, that is Sonal. અને સોનલની આખી એક જર્ની છે, કેમ કે એ ફ્રોમ બેસ્ટ ફ્રેન્ડથી ટ્રાન્ઝિશન થઈ ચૂકી છે ટુવર્ડ્સ વિક્ટર. એની ફિલિંગ્સ ચેન્જ થઈ રહી છે, but at the same time એ જાણે છે કે વિક્ટર અને અંજુ એકબીજાને પ્રેમ કરે છે, પણ તે છતાંય એને એવું છે કે વિક્ટર જ્યાં ખુશ હોય એ ત્યાં જ રહે. એને એવું નથી કે મને વિક્ટર જોઈએ છે. બટ હા, એના પછી જે પણ ઇન્સિડન્ટ્સ થાય છે એની લાઈફમાં આગળ જેટલું તમે જોશો તો સોનલ એના સાથે ઊભી છે અને ક્યાંક ને ક્યાંક એ આ બધી જ વસ્તુમાં સોનલ ઇન્વોલ્વ છે અને છેક સુધીને કેવી રીતે બેઉ જણ મળીને આખી ઘટનાને ફાઇટ કરે છે, ઓવરકમ કરે છે, એવું કંઈક કેરેક્ટર છે.
વિક્ટર એક એવું વ્યક્તિ છે કે જે એક ડાયલોગ સ્વરૂપે જ છે કે વિક્ટર એક એવો વ્યક્તિ કે જેને મરવું ખપે પણ હારવું ના ખપે.
ક્યાં વાત હે.
એટલે વિક્ટર અનાથ આશ્રમની અંદર ઉછરેલો વ્યક્તિ અને એના જીવનની અંદર બહુ જ બધા પ્રશ્નો છે કે એ કોણ છે, ક્યાંથી આવ્યો છે, એના મા બાપ કોણ છે, અને આ દરેક પ્રશ્નો એને નાનપણથી જ સતાવતા હોય છે ને એ સમય દરમિયાન જ્યારે મોટો થાય છે તો એ અંજુને મળે છે અને જેમ કે એને એક પરિવારનો પ્રેમ નથી મળ્યો, એટલે તમે કહી શકો કે જ્યારે કોઈ વ્યક્તિને અચાનકથી પ્રેમ મળે, એને હૂંફ મળે, તો એને એવું થાય કે હવે મને સર્વસ્વ મળી ગયું. તો એ અંજુ તરફ એટલો અટેચ થઈ જાય છે અને પછી અમુક કારણોસર અંજુ જ્યારે એને છોડીને જાય છે, તો તમે ટ્રેલરમાં જોયું એમ
હા, પછી તબાહી મચાવી દે છે વિક્ટર.
<laughs> વિક્ટર જઈ અને એ એના લગ્નમાં જઈને ફટાકડા ફોડે છે અને પછી આખી વાર્તા આગળ વધે છે. અને પછી હવે એ એક ઘટનાના પરિણામ સ્વરૂપે જ્યારે બીજી ઘટનાઓનો જન્મ થાય છે અને પછી જે રીતે આખી વાર્તા વળાંક લઈ રહી છે, તો એ આખી જર્ની છે વિક્ટરની. અને એમાંથી એ ઘટના જ્યારે વિક્ટરને, એ દરેક ઘટનાઓ જ્યારે વિક્ટરને ભાંગી પાડે છે અને એમાંથી એ ફરી ક્યારે પાછો ઊભો થાય છે, એની આ આખી વાત છે. અને અમે ટીઝરની અંદર પણ જો દર્શકોએ જોયું હોય તો ટીઝરની અંદર અમે એક વાતનો ઉલ્લેખ કર્યો છે કે એક યુનાનની અંદર ફિનિક્સ નામના બર્ડનો ઉલ્લેખ થાય છે અને એ પક્ષીની ખાસિયત એવી છે, હા, કે રાખમાંથી પાછું બેઠું થાય.
યસ, રાખમાંથી પાછું બને.
તો વિક્ટરનું કંઈક એવું જ છે કે એ રાખમાંથી પાછો બેઠો થાય અને એની આખી એક જર્ની છે, એટલે જે 3 જાન્યુઆરીએ જોવા મળશે.
ક્યાં વાત હે, ક્યાં વાત હે. વિમલ સર?
વિક્ટર એટલે વિજેતા, ને વિજેતા માટે બે પક્ષ જોઈએ તો હાર અને જીતની વાત થાય. તો એ વિજેતા કોની સામે થાય છે એના માટે જો વાર્તામાં બધું સીધે સીધું ને બધું સ્મૂથ ચાલતું હોય તો મજા જ ના પડે. એટલે એમાં બીજા પક્ષ તરીકે સામે સક્ષમ પક્ષ તરીકે જે વિલનનું કેરેક્ટર છે, એ સરજુનું કેરેક્ટર વાર્તાનું એક કેરેક્ટર છે જે હું પ્લે કરી રહ્યો છું. ભૂતકાળમાં ઘણા બધા નેગેટિવ શેડ પ્લે કરેલા છે, પણ આની વાર્તા અને આનો એક્શનનો જે કોરિયોગ્રાફ થઈ છે એ રીતે ગુજરાતી ઓડિયન્સને 2025માં ડેફિનેટલી બહુ જ મજા પડશે. સુંદર વાર્તા છે, સાથે એક્શન પણ એટલી સુંદર છે અને સરજુનું નેગેટિવ કેરેક્ટર પણ એટલું સ્ટ્રોંગ છે, કારણ કે નેગેટિવ કેરેક્ટર જેટલું સ્ટ્રોંગ હોય એટલું જ at the end of story heroism અને હીરો એને એટલી હાઇટ મળે. તો અમારા ફિલ્મમાં એ વિક્ટરની હાઇટ તમને જોવા મળશે, જે ઓલરેડી છે 6 1 2.
6-2.
ઓહો, મારથી ઊંચા છે 2 ઇંચ.
એટલે હા, એટલે એ હાઇટ તમને લેવલ જોવા મળશે વિક્ટરમાં.
ક્યાં વાત હે.
અને બાકી ઓવરઓલ દરેક કલાકારોએ બહુ સુંદર પરફોર્મન્સ કર્યું છે. આ ફિલ્મનું મ્યુઝિક પણ એટલું સુંદર છે જે આગળ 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 વાત કરશે.
હા, મ્યુઝિક ઉપર આવીશું આપણે આગળ. હા,
પણ ઇન શોર્ટ Victor 303 3જી જાન્યુઆરી રિલીઝ થઈ રહી છે અને બહુ જ સુંદર રીતે અમે એને પ્રેઝન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે અને ડેફિનેટલી મજા પડશે.
તમે સરસ એટલા એક્ટર છો કે તમે બોલો છો તો પણ એવું લાગે છે ડાયલોગ ડિલિવરી કરી રહ્યા.
Thank you.
Alisha, તમારા કેરેક્ટર વિશે.
પહેલાં તો આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ. મારા કેરેક્ટરનું નામ અંજુ છે, જે વિક્ટરની ગર્લફ્રેન્ડનો રોલ છે. અને જેમ તમે ટ્રેલરમાં જોયું હશે, મારા લગ્ન થઈ રહ્યા છે અને મારો એક્સ બોયફ્રેન્ડ મારા લગ્નમાં આવીને ધમાકા કરી રહ્યો છે અને ત્યાંથી જ આખી સ્ટોરીની શરૂઆત થાય છે. એટલે અમુક કારણોસર હું એને છોડીને જતી રહું છું. મારા મા બાપની અગેન્સ્ટ મારે નથી જવું હોતું કે હું એને, એટલે એને છોડીને પછી મારા મમ્મી પપ્પાની જ્યાં ઈચ્છા હોય છે હું ત્યાં લગ્ન કરું છું. તો ત્યાંથી જ આખી વાર્તા શરૂ થાય છે અને વિક્ટરની લાઈફમાં વન બાય વન જે ચેલેન્જીસ આવે છે એના ઉપર આખી Victor 303ની સ્ટોરી છે.
એટલે 70% ઇન્ડિયાનો જે પ્રોબ્લેમ છે, તમારો પ્રોબ્લેમ છે, જે યંગસ્ટર્સ છે કે છોકરીના મમ્મી પપ્પા માનતા નથી.
એકચ્યુઅલી માનતા નથી.
હા, અચ્છા, એક અહીંયા મેં પોસ્ટરમાં જોયું સૂત્રી બોમ્બ છે તમારા હાથમાં, તો એ બહુ ખતરનાક. એ સૂત્રી બોમ્બ ફેંક્યા હતા તમે અને એ બહુ આઈડિયા સરસ છે. એ આઈડિયા કોનો હતો?
એ Swapnil Mehta, જે આ ફિલ્મના ડિરેક્ટર છે, જેણે છે ને સમંદર ફિલ્મ લખી હતી અને એ વખતે સમંદરના પોસ્ટ પ્રોડક્શન પછી એમણે મને આ વાત માત્ર સંભળાવી હતી અને ત્યારે મને એવું થયું હતું કે યાર, તું આવું વિચારે છે કે કોઈ એક વ્યક્તિ કોઈ એની ગર્લફ્રેન્ડ, એક્સ ગર્લફ્રેન્ડ જે છે, જ્યાં એ બીજે પરણવા જઈ રહી છે તો ત્યાં એ
અચ્છા, ઓકે,
બોમ્બ ધડાકા કરશે. તો એવું કહે છે કે યસ, આ મારો એનો ખબર નહીં, આ બહુ ઓર્ગેનિક થોટ હતો અને આ એક એવું રિફ્લેક્શન છે જે મને એવું લાગે છે કે આપણે ઘણી વખત એવું માનતા હોઈએ છીએ કે આ પ્રકારની મેલ ડોમિનન્સ અને જે એક આખી આની ગ્રે નેગેટિવ સાઈડ છે આ કેરેક્ટરની, તો જનરલી લોકો એવું માને કે યાર, આવું બતાવવું એ સારી વાત નથી, પણ આ છે ને એક સમાજનો એક રિફ્લેક્શન છે કે જ્યાંથી જ વાર્તાઓ જન્મતી હોય છે, જ્યાં ક્યાંક આપણે જોયેલું છે, ક્યાંક આપણે સાંભળેલું છે, ત્યાંથી આ વાર્તાઓનો જન્મ લે છે. અમે કંઈ આ વસ્તુને પ્રમોટ નથી કરતા, પણ આ જસ્ટ એક વાર્તાનો પાર્ટ છે. જેમ કે દાદીમાં આપણને વાર્તાઓ કહેતા ભૂત પ્રેતની કે આ તે, તો એનો મતલબ એ નથી કે દાદીમાં ભૂત પ્રેતને પ્રમોટ કરતા હતા, હા, કે જોયા હશે, એવું ના હોય.
જોયેલા હશે એમણે. હા હા,
આ તો જસ્ટ એક વાર્તા, મનોરંજનનું માધ્યમ છે. તો બસ એ જ રીતે આ એક આ થોટ એને લેવાયો હતો. કોઈ એક ઘટના એને વાંચી હશે અને પછી સ્વપ્નિલે એને ફિલ્મમાં કંડારી.
બિલકુલ. પણ આ ડિબેટનો મુદ્દો છે, જે એનિમલ આવ્યું એના પછી થોડું વધારે થઈ ગયું કે ફિલ્મને સમાજ ઉપર કેવી અસર પડે આવી ફિલ્મ આવે, પણ એકચ્યુઅલી એ સમાજમાંથી જ એ ફિલ્મની સ્ટોરી ક્રિએટ થતી હોય છે.
હા હા હા, સમાજમાંથી જ થતી હોય, કારણ કે મારું તો એવું સ્પષ્ટપણે માનવું છે કે જો ફિલ્મો આખા સમાજની માનસિકતા બદલી શકી હોત તો એવી ઘણી બધી ફિલ્મો આવી. જેમ કે હમણાં લાસ્ટમાં હિન્દી ફિલ્મોમાં વાત કરીએ તો ટ્વેલ્થ ફેલ નામની એક ફિલ્મ આવી, જેણે બહુ બધા લોકોને ઇન્સ્પાયર પણ કર્યા.
અરે અદ્ભુત.
પણ એનો લોકોને જો મોટિવેશન ને ઇન્સ્પિરેશન જોઈતું હોય ને, તો એ હવે મને લાગે છે કે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ રીલ્સની અંદર એટલા બધા લોકો, પોડકાસ્ટ, આ બધું થઈ રહ્યું છે કે તમને હવે મોટિવેશન તો આમ મળી રહે છે અને એ પણ તમારા આંગળીના ટેરવા પર તમને એ બધું જ અવેલેબલ છે.
હા
તો જ્યારે લોકોને ફિલ્મ જોવી છે ને, તો એને માત્ર મનોરંજન જોવું છે.
બિલકુલ.
તમે 2 કે 3 કલાક તમારા જીવનની બધી જ પ્રોબ્લેમ્સને સાઈડમાં મૂકીને અમને કંઈક નવું સંભળાવો.
હા, એન્ટરટેન થવા આવે છે લોકો બેઝિકલી.
આ જ. યસ. એટલે બાકી તો એવું છે કે લોકોની પછી પોતાની માનસિકતા ઉપર હોય છે કે એમને એ વાતને કઈ રીતે લેવી છે, એટલે it's very subjective thing.
બિલકુલ. તમે તમારું મૂળ ક્યાંનું છે? સૌરાષ્ટ્રના છો?
ના.
તો આ લહેકો તમે જે શીખ્યા હશો એ કેવી રીતે શીખ્યા? મતલબ પહેલી વાર સાંભળ્યું જ્યારે કે સૌરાષ્ટ્રનો એક પર્ટિક્યુલર લહેકો છે, એ
જી.
હા હા હા
સૌરાષ્ટ્રના લોકો બોલે તો બહુ મીઠું લાગે તમને, તો એ તમે શીખ્યા હશો?
જી. તો હું બોર્ન એન્ડ બ્રોટઅપ મુંબઈમાં જ થઈ છું.
અચ્છા, ઓકે.
હા, તો મેં સ્ટાર્ટ એટલે હિન્દીથી જ કર્યું હતું, પછી હું ગુજરાતી તો હમણાં.
તો પહેલા ગુજરાતી પણ શીખવી પડી હશે તમારે.
ના, ગુજરાતી મારી ગુજરાતી આવી ગુજરાતી છે જે હું અત્યારે વાત કરી રહી છું.
ઓકે,
પણ એકચ્યુઅલી મારી આના પહેલાં એક ફિલ્મ આવી હતી સાસણ, તો એમાં આખું જે મતલબ ડાયલેક્ટ, ટોન બધું હતું એ ત્યાંની ગીરની જે ભાષાનું અમે કર્યું હતું.
યસ, લોકલ લેંગ્વેજ ગીરની.
તો એકચ્યુઅલી એમાં મને બહુ જ પ્રેક્ટિસ થઈ ગઈ હતી, કેમ કે એમાં મેં બેસીને જે રાઇટર હતા એમનાથી બહુ બધું મેં શીખ્યું હતું.
ઓકે,
એન્ડ then જ્યારે વિક્ટર આવી તો એ હું ક્યાંક ને ક્યાંક એને ક્રેડિટ આપું છું, કેમ કે એ વસ્તુમાં મને નોલેજ આવી ગઈ હતી, તો હું ફટાકથી વિક્ટરનું પણ પિકઅપ, કરેક્ટ, તો હું પિકઅપ કરી શકી.
એ ઇઝી થઈ ગયું તમારા માટે પછી
એન્ડ પ્લસ સ્વપ્નિલ અને વિશાલનું, એ લોકો રાજકોટથી જ છે, તો they have a great command over the language. તો હું કંઈ પણ મારા ડાઉટ્સ હોય, કંઈ પણ, હું તો આવી છું આમ હોમવર્ક કરવાવાળી, તો હું લઈને જઉં, સ્વપ્નિલ, આનો મિનિંગ શું થાય, આનો મિનિંગ શું થાય, આને કેવી રીતે?
કેરેક્ટર માટે પ્રિપરેશન.
હા, તો they were very kind enough to make sure કે મને બધું જ એ લોકોએ શીખવાડ્યું. In fact even Jagjit, because જગજીતને પણ લેંગ્વેજ ફ્લુએન્સી બહુ છે, તો હું એને પણ પૂછતી રહેતી હતી કે આ બરાબર બોલી, આ બરાબર બોલી.
હા,
તો સેટ ઉપર જ બહુ બધા લોકો હતા જે મને કોન્સ્ટન્ટલી હેલ્પ કરતા હતા and that's why I could pick it up.
ક્યા વાત હે. ચલો, ડાયલોગની વાત થઈ છે હવે તો એક એક ડાયલોગ તમે બધા તમારી ફિલ્મનો, Victor 303નો એક સરસ ડાયલોગ મને સંભળાવો યાર.
ઓકે,
તમારાથી જ શરૂઆત કરીએ, લાઈનમાં જ જઈએ આપણે.
હા, કયો કહું? પેલો ટ્રેલર વાળો કહું કે અલગ સેકન્ડ વાળો?
થોડું એક્સક્લુઝિવ આપો.
ઠીક છે, ઠીક છે, જે ટ્રેલરમાં નથી એ ડાયલોગ આપે છે.
એક્સક્લુઝિવ આપો, જે ટ્રેલરમાં નથી એ ડાયલોગ આપો અમને.
તો ડાયલોગ એમ છે, જ્યારે કોઈના પર મન લાગે ને તો આંખે પાટા આવી જ જાય.
ક્યા વાત હે, જ્યારે કોઈના પર મન લાગે તો આંખે પાટા આવી જાય.
આંખે પાટા આવી જ જાય.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. જગજીત,
હવે તારે પણ એક્સક્લુઝિવ આપવાનું, હવે ટ્રેલર વાળો ને આપીશ.
જે ફિલ્મમાં નથી અને એ જ લહેકામાં, એ જ લહેકામાં, સૌરાષ્ટ્રવાળા
હા,
હા, સૌરાષ્ટ્ર વાળા જ
લહેકામાં પ્રોપર, જેમ તમે
બટ એક્સક્લુઝિવ,
લહેકામાં. અને
અત્યારે એકચ્યુઅલી શૂટ જ કરી રહ્યા છો એ રીતે જ આપજો પછી.
હા,
એક્સક્લુઝિવ.
એક્સક્લુઝિવ. હા,
એક્સક્લુઝિવમાં મારે વિચારવા પડશે તો હું કયું એવું આપું કે જેનાથી કંઈ રિવીલ ના થાય. પણ
અચ્છા ચલો, યાદ ના આવે તો ટ્રેલરનો આપી દો, કોઈ વાંધો નહીં.
હા, એટલે મને એવું છે કે અમુક ડાયલોગ્સની અંદર ઘણી ખરી વાર્તા અને બધું આવી, અમુક વસ્તુઓ આવી જશે, એટલે હું એ સ્પેસ શોધી રહ્યો હતો કે આમાંથી કયું બોલી શકાય.
અચ્છા, રિવીલ થઈ જશે. હા,
પણ આપણે ટ્રેલર વાળો છે ત્યાં સુધી મને મનમાં આવે તો હું બીજી વખત આપીશ.
ડન.
તો ટ્રેલરમાં જે પેલો ડાયલોગ છે કે ફરજ અને જવાબદારી, આ ઈ જે માણા ચૂકે ને એ માણા નો કહેવાય.
ક્યા વાત હે, બહોત બઢિયા. વિમલ સર,
આજે ઘણા વર્ષે તારો બાપ કોઈને અહીંથી મારવા જઈ રહ્યો છે, અહીંથી. વિક્ટર હવે ખપે તો બસ વિક્ટર ખપે.
હાય હાય, ક્યા વાત હે ભાઈ, બહોત બઢિયા, બહોત બઢિયા. તમે ખરેખર ટકલું કરાયું હતું?
યસ,
ખરેખર કરાવ્યું હતું અને રોજ સવારે પહેલું કામ એ થતું.
રોજ સવારે ટકા કરાવતા હતા,
રોજ સવારે ઉઠીને ટકો કરાવવાનો.
ચાનું પછી પૂછતા હતા, પહેલો આવી જતો હતો.
પહેલા ટકો કરાવતા.
પણ એની મજા છે, એ નેચરલ
અરે ઓબ્વિયસલી કેરેક્ટર તમે પ્લે કરો ત્યારે.
ડાયલોગ કરતાં અમારું એક સોંગ રિલીઝ થયું છે ગુમ નામનું, જેમાં વિક્ટરની અમારા બંને સાથેની કેમિસ્ટ્રી એમાં ડિસ્પ્લે થાય છે કે હું એની ગર્લફ્રેન્ડ છું ને સોનલ એની બેસ્ટ ફ્રેન્ડ છે.
પ્લીઝ. યસ,
તો I think એ અમે લોકો બે ત્રણ લાઇન્સ એની ગાઈશું.
તમે બંને ગાશો?
અમે
યા, ત્રણેય ગાઈ શકીએ.
ત્રણે?
ત્રણેય ગાશું.
ક્યાં વાત છે, તો પછી ચાલે છે.
સર લિપસિંગ કરશે.
થોડું કોરસ આપશું.
આપણે ચપટી વગાડી
કોરસમાં.
યસ.
ચોરસ.
ચોરસ.
એક્શન સર તમારે કેવું પડશે.
ઓકે, ચલો, 1 2 3 એક્શન.
ભીના ભીના હર બાતે મનમાં ઝીલ્યા વરસાદે,
ના છાપરા છત્રી નહીં કે ના કોઈ શરમ, ખુલ્લા ખુલ્લા મેદાને
વળગી રહેવું
સુતાને, હો પાસમાં બસ આસમાં ને ચાંદની ચલમ, જે આપણું એ બાતમાં
જે ભરીને
છોડી બધું અને
છોડી બીજું બસ ગુમ.
ક્યાં વાત, બહુ બહુ સરસ.
Thank you so much, thank you.
અને કાલે જ આવ્યા હતા કેદાર સર અને ભાર્ગવ સર, અને એમને પણ અમે આ સોંગ ગવડાવ્યું હતું. અને બીજું અહીંયા આવ્યા હતા
અચ્છા, અહીંયા આવ્યા હતા?
ક્યાં
કાલે, એમનું ઇન્ટરવ્યુ કર્યો અમે.
ઓહ.
બીજું એક સોંગ જે છે એ બી એ મને બી બહુ ગમ્યું, એ પંખા ફાસ્ટ છે.
Yes.
તો તમે બંને એની બે લાઈન ગઈ શકો તો એની અલગ મજા આવશે. તો હું બી જોઈન કરી શકીશ.
અમે બેઠા બેઠા ડાન્સ.
પણ આ અમને યાદ હશે, હું લાલા લીલી ઉપર.
એની લાઈન છે, કાલથી છે બંધ,
કાલથી છે બંધ તારી સોગંદ.
તો તમે જ ગાઓ હવે કોરસ.
એટલે હું જોઈન કરીશ.
છે.
હા.
એની બે ત્રણ લાઈન.
ચલો.
હા.
કાલથી જે બંધ થઈ.
ચલો, ત્યાંથી ચાલુ કરીએ તો.
એ કાળી કે ધોળી મને ગમે ઈ હાલ સે, ઈ વાત ન તો કરતો હું છોડીની.
ક્યાં વાત.
This is how I sing.
એ કાળી કે ધોળી મને ગમે ઈ હાલ સે, ઈ વાત ન તો કરતો હું છોડીની.
બાટલીની
વાત હતી તોય મૂંઝાણી મારી જાનુડી ગઈ મને છોડીને. પછી
ચલો, ફાઇનલ લાઈન ઉપર આવી જઈએ.
પછી કાલથી છે બંધ તારી સોગંદ, પણ આજે તો પંખા ફાસ છે. લબલબા જબ લાઈટ એમાં હું ટાઈટ અને ઉપરથી પંખા ફાસ છે. જાનુડી
પાંચ ઉપર એવું પણ આવે છે ને,
હા,
હા, એ પણ
અદ્ભુત અને
સેકન્ડમાં 5 ઉપર.
એ આ અંગલ પાછળ.
બહુ સરસ એ લખ્યું છે અને ગાયું છે.
યસ,
અચ્છા જગજીત, કાસ્ટિંગ વધારે ગમે કે એક્ટિંગ?
એક્ટિંગ, કાસ્ટિંગ તો એવું હતું અઘરું તો
અઘરું કયું છે?
Good question, હા, વેરી ગુડ ક્વેશ્ચન.
આ અઘરું છે, જવાબ આપવો અઘરું.
જો હું અત્યારે આપણા હાલ અત્યારે અમુક એપ્રોચની વાત કરવા જાઉં ને તો મને એવું લાગે છે કે કાસ્ટિંગ is easy અને એક્ટ એ રીતે થોડું તમારી પાસેથી બધું જ માગી લે, સમય, પરસેવો, લોહી, બહુ જ બધું, બહુ જ બધા સેક્રિફાઈસીસ તમારી પાસેથી માંગી લે, પણ કાસ્ટિંગ એ રિલેટિવલી ઇઝી છે.
હા, ઓબ્વિયસલી. હમ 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 ઓકે. અલીશા, તમે કેવી રીતે પ્રિપેર કર્યું કેરેક્ટર માટે?
કેરેક્ટર એટલું અઘરું નહોતું મારી માટે, લેંગ્વેજ એ પકડવી થોડી ડિફિકલ્ટ હતી, બટ because અમારા મેકર્સ ત્યાંના છે અને જગજીત, અમારું આખું પ્રોડક્શન, હું અમદાવાદની છું, એટલે મારો જન્મ હિંમતનગરમાં થયો છે, પણ યસ, બ્રોટઅપ મારું અમદાવાદમાં જ થયું છે.
તમે અમદાવાદના છો? ઉત્તર ગુજરાત.
ઓલ્સો the production house એ રાજકોટનું છે, એટલે ત્યાં, અને અમે શૂટ પણ ભુજમાં કરતા હતા, એટલે અમારી આજુબાજુમાં જેટલા પણ લોકો હતા બધાની લેંગ્વેજ કાઠિયાવાડી જ હતી, એટલે ડે ટુ ડે લાઈફમાં પણ અમને એટલું બધું સાંભળવા મળતું હતું, તો એનાથી અમને વધારે આમ ઇઝી થઈ ગયું. અને જે અમારા ડિરેક્ટર છે સ્વપ્નિલ, એ પણ અમને પ્રોપરલી સીન પહેલાં અમે લોકો રિહર્સ કરીએ અને લાઇન્સમાં કદાચ કોઈક ત્યાંના જે લોકલ વર્ડ્સ હોય એનો મિનિંગ અમને ખબર ના હોય, એટલે અમે પૂછીએ તો એમને પ્રોપરલી એક્સપ્લેન કરે ડિટેલમાં કે આનો મતલબ આ થાય એમ, એટલે એનાથી બહુ જ હેલ્પફુલ રહ્યું.
મેં પહેલી વાર સૌરાષ્ટ્રની રસધાર જ્યારે વાંચવા લીધી હતી ને, ઝવેરચંદ મેઘાણી, મને કંઈ ખબર નથી પડી, કારણ કે એકદમ સૌરાષ્ટ્રની પ્યોર લેંગ્વેજ છે એમાં.
હા, એ તળપદી ભાષા છે.
એટલે મારે પણ જ્યારે મેં વાંચવા લીધી ત્યારે મારે પૂછવું પડ્યું હતું. અચ્છા, એક હાર્ડ ક્વેશ્ચન મેં તમને પૂછી લીધો ને, હવે તમને એક પૂછું, બોલિવૂડમાં કામ કરવાની મજા આવે કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં?
મને કામ કરવાની મજા આવે છે.
ના, આ તો તમે યાર બહુ સિમ્પલ જવાબ આપી દીધો.
ના, બટ હું આ બિલકુલ પણ ડિપ્લોમેસીથી આન્સર નથી આપતી, જેન્યુઇનલી.
હા, ડિપ્લોમેટિક જ થઈ ગયા તમે.
હું જેન્યુઇનલી કહું છું. તમે બોલિવૂડ અને ગુજરાતી કીધું, હું તો કહું છું હું પંજાબી કરી શકું છું, મરાઠી કરી શકું છું, સાઉથ કરી લઈશ. So I love to be in front of the camera, I love my job અને આ મારું સપનું હતું કે હું આવું કરું. તો મને 9 વર્ષ થઈ ગયા છે પ્રોફેશનલ એક્ટર રીતે, and still every time I am on set મારી ફિલિંગ જે પહેલા દિવસે હતી એ એવી જ છે. તો એકચ્યુઅલી છે ને, એક નાની વાર્તા છે. હું નાની હતી ને તો હું જ્યારે રડું અને ચૂપ ના થઉં તો મારા પેરેન્ટ્સ એ કેમેરા લઈ આવતા હતા, એટલે પછી હું કેમેરા જોતી હતી અને હું સ્માઇલ કરતી હતી.
અચ્છા, એટલે નાનપણથી acting.
સો I think
નાનપણથી એક્ટિંગ.
હા, તો મને કામ કરવાની મજા આવે છે.
જો, આ તો તમે બહુ સહેલાઈથી જવાબ આપી દીધો.
નહીં, એટલે સોરી ટુ ઇન્ટરપ્ટ, એમની વાતને સપોર્ટ કરવા માટે બિંગ એક્ટર હું એવું કહીશ કે અમારા લોકો એક્ટર માટે હોલિવૂડ, બોલિવૂડ એ કોઈ મેટર જ નથી કરતું કે ભાઈ
Doesn't matter.
ના ના, એ તો થશે.
અહીંયા જસ્ટ એક્ઝામ્પલ કે ગુજરાતી લેંગ્વેજ છે, એમાં પણ અત્યારે રૂરલ અને અર્બન મેં બંને પ્રકારની ફિલ્મો કરી છે, તો રૂરલમાં પણ હું એટલું જ 100% મારું ઇન્વોલ્વમેન્ટ સાથે આઉટપુટ આપું છું કે હિન્દી કરું તો પણ એવું તો હોય ને કે ભાઈ હવે હિન્દી કરીએ તો થોડું સારું કરીએ.
હમ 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 ના, એટલે એ તો તમે, હું માનું છું, પણ એવું મનમાં તો હોય કે આમાં વધારે
And
ના ના ના,
મજા આવે.
ના, honestly Him, I started with YouTube videos. હું આ યુટ્યુબ ચેનલ્સ જે ફિલ્ટર કોપી, સ્કૂપ વૂપ, જ્યારે એ લોકો ગ્રો કરતા હતા, I started with them.
ઓકે, યસ Yes,
Then મેં ઓલમોસ્ટ 50થી ઉપર ટીવીસીસ કરી છે.
ઓહો,
તો I have done short films, ads, YouTube videos, Gujarati films, web shows. તો મારા માટે તો જેટલું મળશે એટલું પ્લેટર મારું વધતું જાય છે.
એટલે એમાં ફિનાન્શિયલી પેમેન્ટ મેટર કરતું હોય છે, બટ જોબ સેટિસ્ફેક્શન માટે અમારા માટે each and
હા, yeah,
obviously,
every
everything is same,
સમજી ગયો,
platform.
everything is same.
સમજી. સારું, ચલો, સ્કેમ કે વિક્ટર?
<laughs> इसका diplomacy नहीं चाहिए.
I believe I believe in, હા, આવી ગયો છે.
હવે જો આમાં payment આવી ગયું છે તો વાંધો નહીં.
અમારા પ્રોડ્યુસર્સ બહુ સારા છે, but I believe in living in the present, so I will say Victor.
હા, ક્યા વાત હે, બહોત બઢિયા, બહોત બઢિયા.
Good good,
ઓકે, ચલો, હવે એક સ્ટોરી વિશે વાત થઈ ગઈ, ગીતો વિશે વાત થઈ ગઈ. હવે તમારે જો ઓડિયન્સને કંઈ કહેવું હોય તો વન બાય વન તમે મેસેજ કરી શકો છો, આપી શકો છો.
સાથે જ કહીએ ને આપણે જે નહીં, એટલે
સાથે કેવું હોય? સાથે
એ તો કહીશું જ,
હા, એ તો
પર્સનલી કહેવું હોય તો પણ
એ તો કહીશું જ
ના,
સાથે તો એન્ડમાં
લાસ્ટમાં.
મારે બસ એક જ સિમ્પલ સિમ્પલ નોર્મલ વાત એ જ કહેવી છે કે આ છે ને, આ ફિલ્મ આ બહુ જ એન્ટરટેનિંગ માસ ઓડિયન્સ માટે અમે ફિલ્મ બનાવી છે અને આમાં તમને વાર્તા પણ એટલી જ ઇન્ટરેસ્ટિંગ લાગશે.
કહીએ આપણે.
આમાં તમને એક્શન જોવા મળશે, રોમાન્સ જોવા મળશે, ફેમિલી ડ્રામા મળશે એન્ડ not just this, તમે ક્યાંક ને ક્યાંક કોઈ ના કોઈ કેરેક્ટર કે એમના ઇમોશન કે એમના જર્નીથી જોડાઈ જશો. તો I feel તમને મજા જ આવશે અને અમે આ પ્યોર મજા માટે જ આ ફિલ્મ બનાવી છે. તો યા.
હું એવું કહીશ કે અત્યાર સુધી જે રીતે આપણે નોન ગુજ્જુસ પણ ગુજરાતીઓને એ રીતે જોઈ રહ્યા છે કે ગુજરાતીઓ એટલે થેપલા, ખમણ, ઢોકળા, ફાફડા અને બાકી હોય તો આપણું કલ્ચરલ ડાન્સ ફોર્મ છે જે ગરબા. તો અત્યાર સુધી એ રીતે અને આપણો ટેસ્ટ પણ જે ગુજરાતી ફિલ્મોની અંદર એવું માની બેઠા છે અમુક લોકો કે ગુજરાતીઓને કોમેડી ફિલ્મ્સને આવું બધું વધારે ગમે છે. તો જ્યારે અહીંયા હોલિવૂડની ફિલ્મો આવે છે, સાઉથની ફિલ્મો આવે છે ને ગુજરાતીઓનો હિસ્સો એના પ્રોફિટની અંદર 40થી 45% એના બોક્સ ઓફિસ કલેક્શનમાં હોય, એટલે ગુજરાત એ સૌથી મોટું સ્ટેટ છે જો એન્ટરટેનમેન્ટ સેક્ટરની અંદર કે જે આટલું બધું કોન્ટ્રીબ્યુટ કરી રહ્યું છે. તો આ રીતે જો ગુજરાતીઓ રિપ્રેઝેન્ટ હંમેશા નેશનલ લેવલે જો થતા હોય છે, તો અમારો ખાલી એવો પ્રયાસ છે કે એવી વાર્તાઓ લાવવાની કે જ્યાં તળિયાનું ગુજરાત હોય અને સૌથી વધારે પાળિયા પણ આપણે ત્યાં જ પૂજાય છે.
બિલકુલ.
તો શૌર્ય અને વીર રસની વાતો એ પણ એક ગુજરાતનો હિસ્સો છે અને આવું ગુજરાત તમે કદાચ ક્યાંક જોવાનું ચૂકી ગયા હશો, કાં તો આ શહેરીકરણના કારણે તમે એ જે ગામડાની ફીલ છે, એ જે ઓથેન્ટિસિટી છે.
એટલે ગુજરાતી મૂવીનો જે ગ્રાફ એ આમથી આમ થઈને હવે પાછો આમ આવી રહ્યો છે, ફરી અપ થઈ રહ્યો છે, ગામડાની વાતો આવી રહી છે.
હવે ફરી ફરી એક્ઝેક્ટલી. એટલે ગામડાની વાત કરતા બી એવું છે કે એક એવી વાર્તાઓ આવે છે કે જે એકચ્યુઅલ ગુજરાતને દર્શાવે છે કે આ ગુજરાત છે. તો અમારો પ્રયાસ એવો છે કે એવી વાર્તાઓ લાવવાની અને આપણી ફિલ્મો લોકો જ્યારે કમ્પેર કરે છે કે યાર, આ તો બોલિવૂડ ફિલ્મ જેવું લાગે છે કે સાઉથની ફિલ્મો લાગે છે, પણ મારું લક્ષ્ય એવું છે કે જ્યારે આપણે એવી ફિલ્મો, આપણે ટેકનિકલી એટલા ધીરે ધીરે જે રીતે અપગ્રેડ થઈ રહ્યા છે ને, આ 10 વર્ષમાં જે ગુજરાતી ફિલ્મોએ ગ્રો કર્યું છે, નેશનલ એવોર્ડ્સ બહુ બધા લઈને આવ્યા છે, તો ત્યારે મારો એવો લક્ષ્ય છે કે એવા ફલક પર જોવું છે આપણે ગુજરાતી ફિલ્મને કે જ્યારે સાઉથ સિનેમામાં કોઈ વાત થાય અને એમના કોઈ ડિરેક્ટર ફિલ્મ બનાવતો એવું લાગે કે યાર, આ તો ગુજરાતી ફિલ્મ જેવું દેખાઈ રહ્યું છે.
બિલકુલ. ત્યારે એવું ઉદાહરણ આપે. હા હા,
તો આપણે એ લેવલ સુધી જવું છે અને એમાં આપ સૌનો પ્રેમ અને સાથ સહકાર જોઈશે જ દર્શકોનો, કારણ કે એમના વગર અમે પણ કંઈ નથી અને એન્ટરટેનમેન્ટ સેક્ટર કંઈ નથી.
બિલકુલ, 100 ટકાની વાત છે.
તો બસ 3 જાન્યુઆરીએ ફિલ્મ જોવા આવજો, Victor303. જો તમને કદાચ મારી વિઠ્ઠલ દીડી, સમંદર, આ બધી મારા પ્રીવિયસ વર્ક્સ તમને ગમ્યા હોય તો ડેફિનેટલી તમને આ ગમશે.
તમે એમ કહો કે ફિલ્મમાં અલગ શું છે તમારા સિવાય?
ફિલ્મમાં તો અઘરું છે. અપાર્ટ જોક, જગજીતે કીધું એવી રીતે આમાં આપણી માતૃભાષાની વાત અને ગુજરાતી જેમ બેંગોલી, મરાઠી અને સાઉથની રિજનલ ફિલ્મોને એની પોતાની એક ઓળખ, એના કલ્ચરને લઈને, એની સંસ્કૃતિને એડ ઓન કરીને જે મેકર્સ ફિલ્મ બનાવે છે, તો આ ભૂતકાળમાં ગુજરાતી ફિલ્મો પણ એવી બની છે. આ પહેલી વાર થવા જઈ રહ્યું છે એવું નથી કહેતો, but the way of presentation, making, graph, gradation and performance also, એ તમને આખું નવા પ્રકારનું જોવા મળશે, ફ્રેશ જોવા મળશે અને એક ગુજરાતીની ફિલ્મની આઈડેન્ટિટી તમે કહી શકો કે હા, ગુજરાતી પિક્ચર આવી પણ હોય, એવા પ્રકારનું આમાં તમને ઘણું બધું નવું જોવા મળશે.
એવું નથી.
સાથે સંગીત પણ બહુ સુંદર, આનું એક સ્ટ્રોંગ પાસું છે જે હમણાં તમે અમારા મુખે સાંભળ્યું, એટલે એમાં પણ મજા પડશે.
હા હા, બિલકુલ.
અને બીજી ઘણી બધી વાત છે જે નવી છે, પણ અત્યારે મારે કહેવાય એવી નથી, એના માટે તમારે 2 દિવસ રાહ જોવી પડશે. 3જી જાન્યુઆરી, Victor303.
અલીશા?
એક છે ને, અત્યારે કેટેગરાઇઝ થઈ ગયું છે કે રૂરલ ફિલ્મ્સ ને અર્બન ફિલ્મ્સ.
હમ
તો અમારા જે મેકર્સ છે ને, they are trying to change this approach કે યાર, આ ગુજરાતી ફિલ્મ જ છે, એને અર્બન અને રૂરલમાં કેટેગરાઇઝ કરવાની જરૂરત નથી.
હમ હમ વહેંચો નહીં.
તો અને ઓડિયન્સ છે ને, આમ યુઝ્યુઅલી કમ્પ્લેન કરતી હોય છે કે યાર, સારી ગુજરાતી પિક્ચર નથી આવી રહી હમણાંથી.
હમ
એટલે હું તમને એમ જ કહીશ કે પહેલાં તો અમારું ટ્રેલર જુઓ અને આ બહુ જ સરસ મજાની એક ફિલ્મ બની છે.
હમ
બહુ જ મહેનત લાગી છે અને બહુ જ બધા એફર્ટ્સ લાગ્યા છે. મુંબઈથી અમુક અમારા જે એક્શન ડિરેક્ટર છે એ મુંબઈથી હતા, એટલે પોસ્ટ પ્રોડક્શન અડધું અમદાવાદનું છે અને અડધું મુંબઈનું છે. એટલે બહુ જ, અને અસેમ્બલ જે કાસ્ટ છે આખી, એ પણ બહુ જ મજાની છે. તો પહેલાં તો ટ્રેલર જુઓ, અમારા સોંગ્સ જુઓ અને ટ્રેલર જોઈને આઈ એમ ડેફિનેટલી શ્યોર કે તમને ફિલ્મ જોવાની ઈચ્છા થશે જ. એટલે 3 જાન્યુઆરીએ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. Please go watch our film. Thank you.
બિલકુલ, ટ્રેલર મેં જોયું છે અને ટ્રેલર મને બહુ ગમ્યું છે. 3જી જાન્યુઆરીએ હું આ મૂવી જોવા જવાનો છું, એટલે તમે પણ તમારા નજીકના દૂરના તમામ થિયેટર્સમાં આ મૂવી જોવા જજો, કારણ કે બહુ ઓછા એવા એપ્રોચ થતા હોય છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં કે મૂવી વધારે સારી બને અને ટેકનિકલી અને ફાઇટ સિક્વન્સ જે આમાં છે ખૂબ જ અદ્ભુત છે. એટલે 3જી જાન્યુઆરીએ તમે Victor 303 જોવાનું ના ચૂકતા. નમસ્કાર.
3 જાન્યુઆરી એટલે Victor 303.
3 જાન્યુઆરી એટલે Victor 303.
ફરજ અને જવાબદારી જે માણા ચૂકે ને એ માણા ન કહેવાય.